ચાલો એક એવી દુનિયાની કલ્પના કરીએ જ્યાં પાવર બેકઅપની ટેકનોલોજીમાં એક મોટો બદલાવ આવ્યો હોય. પેલી જૂની ભારેખમ સિસ્ટમને ભૂલી જાઓ અને એક એવા સ્માર્ટ, કોમ્પેક્ટ બોક્સ વિશે વિચારો જે બધું જ બદલી નાખે છે. તો ચાલો આપણે ઊંડા ઉતરીને જોઈએ કે આ પ્યોર પાવર થર્ટી પોઈન્ટ ઝીરોના સ્માર્ટ બોક્સની અંદર એવું તો શું છે જે તેને આટલું ખાસ બનાવે છે. ઘરમાં પેલી જૂની, મોટી પાવર બેકઅપ સિસ્ટમ યાદ છે? કેટલી બધી જગ્યા રોકે અને એની જાળવણીનો ખર્ચ તો માથાનો દુખાવો બની જાય છે, ખરું ને? દર થોડા વર્ષે બદલવાની ઝંઝટ તો અલગ, પણ હવે એ બધું જૂનું થઈ ગયું છે. અહીંયા જુઓ, તફાવત એકદમ સ્પષ્ટ છે. એક બાજુ છે જૂની સિસ્ટમ, ધીમું ચાર્જિંગ, ટૂંકી લાઈફ, અને બીજી બાજુ પ્યોર પાવર થ્રી પોઈન્ટ ઝીરો, જે પાંચ ગણી વધુ ઝડપથી ચાર્જ થાય છે અને પૂરા પંદર વર્ષ સુધી ચાલે છે. આ જ તો બતાવે છે કે આપણે ટેકનોલોજીમાં કેટલા આગળ વધી ગયા છીએ. પણ સવાલ એ છે કે આટલું મોટો ફેરફાર શક્ય કેવી રીતે બન્યો? તો ચાલો આ સિસ્ટમના હૃદયથી જ શરૂઆત કરીએ, એની બેટરીથી. અને એક વાત કહી દઉં, આ કોઈ એવી તેવી સામાન્ય બેટરી નથી. આ એવી કોઈ બેટરી નથી જે તમે બજારમાંથી એમ જ ખરીદી શકો. આ તો એક ખાસ ટેકનોલોજી છે જેને વર્ષોના સંશોધન પછી ખાસ કરીને શ્રેષ્ઠ પરફોર્મન્સ અને લાંબી લાઈફ માટે જ બનાવવામાં આવી છે. આ જ તો આખી સિસ્ટમનો પાયો છે. પંદર વર્ષ, જરા વિચારો, આ એક જ આંકડો બધું કહી જાય છે. આપણે જ્યાં દર ત્રણ પાંચ વર્ષે પેલી જૂની લેડ એસિડ બેટરી બદલવાની માથાકૂટ કરતા હતા, ત્યાં આ એક જ વારનું રોકાણ લગભગ દોઢ દાયકા સુધી સાથ નિભાવે છે. અને સ્પીડનું શું? તો સાંભળો, આ સિસ્ટમ પાંચ ગણી વધુ ઝડપથી ચાર્જ થાય છે. મતલબ કે પાવર જાય પછી તરત જ બેકઅપ સિસ્ટમ ફરીથી તૈયાર. આનાથી મોટી રાહત બીજી કઈ હોઈ શકે? અને હવે વાત કરીએ જાળવણીની, તો આંકડો છે શૂન્ય, ઝીરો. મતલબ કે પેલું એસિડ લેવલ ચેક કરવું કે વારંવાર સર્વિસ માટે ફોન કરવા, એવી કોઈ જ ઝંઝટ નહીં. બસ એકવાર લગાવી દો અને ભૂલી જાઓ. અને આટલા લાંબા સમયની ખાતરીને વધુ પાક્કી બનાવે છે તેની વોરંટી, જે બાર વર્ષ સુધી વધારી શકાય છે. એટલે કે આ માત્ર એક મશીન નથી, પણ મનની શાંતિ માટેનું એક લાંબા ગાળાનું સુરક્ષિત રોકાણ છે. ચાલો હવે વાત કરીએ બીજા મુખ્ય ભાગની, એ છે ઇન્ટિગ્રેટેડ મધરબોર્ડ. એમ સમજો કે આ આખી સિસ્ટમનું કંટ્રોલ સેન્ટર છે. આને સિસ્ટમનું મગજ કહીએ તો પણ ચાલે. વિચારો, પહેલાં inverter, charger, battery manager, solar controller, આ બધું અલગ અલગ હતું. હવે બધું જ એક નાના પણ ખૂબ જ શક્તિશાળી બોર્ડમાં આવી ગયું છે. આને કહેવાય સ્માર્ટ ઇન્ટિગ્રેશન. તો આ બધું એક થવાથી ફાયદો શું? સીધી વાત છે, વાયરોની ગૂંચવણ ખતમ, ઘરમાં જગ્યા બચે અને સૌથી મજાની વાત, બધું જ મોબાઈલ એપથી કંટ્રોલ કરી શકાય. આનાથી આપણું જીવન કેટલું સરળ બની જાય, નહીં?
ચાલો, હવે એક બહુ જ અગત્યના મુદ્દા પર આવીએ અને એ છે સેફટી, એટલે કે સુરક્ષા. ખાસ કરીને આપણા દેશના જુદા જુદા અને ક્યારેક તો ખૂબ જ ગરમ વાતાવરણમાં બેટરીની સુરક્ષા સૌથી પહેલાં આવે. તો સવાલ એ છે કે બેટરીને આટલી બધી ગરમીથી કેવી રીતે બચાવવી અને આગ લાગવાના જોખમને કેવી રીતે ટાળવું? આ બહુ જ ગંભીર સવાલ છે અને તેનો જવાબ પણ એટલો જ મજબૂત હોવો જોઈએ. અને આનો જવાબ છુપાયેલો છે એક શાનદાર ટેકનોલોજીમાં, જેનું નામ છે નેનો પીસીએમ. આ એક એવું અદૃશ્ય સુરક્ષા કવચ છે જ્યાં સિસ્ટમને કોઈપણ હાલતમાં એકદમ સુરક્ષિત રાખે છે. હવે તમે વિચારશો કે આ કામ કેવી રીતે કરે છે? તો સમજો, આ એક સ્માર્ટ પડ જેવું છે જે બેટરીની ચારે બાજુ વીંટળાયેલું હોય છે. જેવું તાપમાન વધે, આ પડ તરત જ વધારાની ગરમીને શોષી લે છે. આનાથી બેટરી હંમેશા ઠંડી અને સુરક્ષિત રહે છે. અને અહીંયા આંકડા પર નજર કરો. માઇનસ દસ ડિગ્રીની ઠંડી હોય કે સાઠ ડિગ્રીની ગરમી, આ સિસ્ટમ કોઈ પણ વાતાવરણમાં એકદમ પરફેક્ટ કામ કરે છે. એમ કહી શકાય કે આ ખાસ આપણા દેશના કોઈ પણ ખૂણાના હવામાનને ધ્યાનમાં રાખીને જ બનાવવામાં આવી છે. અને હવે આપણે પહોંચ્યા છીએ આ ટેકનોલોજીના છેલ્લા અને સૌથી સ્માર્ટ ભાગ પર, એ છે આની સક્રિય બુદ્ધિમત્તા. આમાં એઆઈ અને એડવાન્સ્ડ બીએમએસ છે, જે આ સિસ્ટમને સાચા અર્થમાં ભવિષ્ય માટે તૈયાર કરે છે. અહીં તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ કેટલી સ્માર્ટ છે. તે સમસ્યા થયા પછી નહીં, પણ સમસ્યા થાય તે પહેલાં જ કામ કરે છે. આમાં જે 5th જનરેશન બીએમએસ છે, તે બેટરીની લાઈફ વધારે છે. સ્માર્ટ એઆઈ કોઈપણ પ્રોબ્લેમ આવવાનો હોય તો તેની આગાહી કરી દે છે અને ક્લાઉડ કનેક્ટિવિટીને કારણે સિસ્ટમ હંમેશા અપ ટુ ડેટ રહે છે. અને આમાં સૌથી મજાની વાત શું છે, ખબર છે? આ સિસ્ટમ સમયની સાથે સાથે વધુ સ્માર્ટ અને વધુ સુરક્ષિત બનતી જાય છે. કોઈ સર્વિસ એન્જિનિયરને બોલાવવાની જરૂર જ નહીં. તે આપમેળે જ ઓનલાઈન નવા સોફ્ટવેર અપડેટ્સ લઈ લે છે. આનાથી તે હંમેશા શ્રેષ્ઠ પરફોર્મન્સ આપતી રહે છે. તો આ બધી ટેકનોલોજીને ભેગી કરીએ તો આપણને શું મળે છે? આપણને મળે છે એક એવી સિસ્ટમ જે સૌથી ઝડપી છે, સૌથી સ્માર્ટ છે અને સૌથી લાંબુ ચાલે છે. એકદમ સરળ, બધું એક જ બોક્સમાં, એક જ વોરંટી સાથે અને દરેક મોસમ માટે એડવાન્સ પાવર મેનેજમેન્ટ. આ એક જ લાઇન બધું કહી દે છે: દરેક મોસમ માટે સક્રિય, ભવિષ્યવેધી પાવર મેનેજમેન્ટ. મતલબ કે આ એવી સિસ્ટમ નથી જે પ્રોબ્લેમ આવ્યા પછી જ જાગે. આ તો પ્રોબ્લેમને આવતા જ રોકે છે અને હંમેશા ભવિષ્ય માટે તૈયાર રહે છે. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. જ્યારે આપણો ફોન સ્માર્ટ છે, ટીવી સ્માર્ટ છે, આપણી આસપાસ બધું જ સ્માર્ટ થઈ રહ્યું છે, તો પછી પાવર બેકઅપ સિસ્ટમ જૂની અને બોજારૂપ કેમ હોવી જોઈએ, ખરું ને? આ સિસ્ટમ એ વાતનો જવાબ છે કે આજના જમાનાનો પાવર બેકઅપ કેવો હોવો જોઈએ.